રામ રામ સીતારામ મિત્રો, ફરી એકવાર સ્વાગત છે આપનું મારા નવા વિડીયોમાં. આજે આપણે મુલાકાત કરશું ahmedabadમાં બનતું મહેર આરોગ્ય ભવન. આ આપણે દિવાલ દેખાય છે મારી પાછળ, એ સિવિલ હોસ્પિટલની દિવાલ છે. અને આ રસ્તો જોઈ શકો છો તમે, આ રસ્તો છે. હવે રસ્તાની એન્ટ્રી અને આપણે હવે આપણો જે મહેર સમાજ જે બને છે એ કઈ બાજુ છે, ચાલો તો બતાવું તમને. તો વિડીયોમાં અંત સુધી જોડાઈ રહેજો. આ વિડીયોમાં Work in Progress જે મહેર આરોગ્ય ભવન છે એનું તમને બતાવું છું કે શું કેટલું પ્રોગ્રેસ થઈ છે અને ખૂબ જ સારામાં સારું સમાજ બનવા જઈ રહ્યો છે. તો ચાલો આપણે જોઈએ. આ છે, અહીંથી એન્ટ્રી છે. આગળ આ રસ્તો એક છે, આ રસ્તો છે, આ સામે એન્ટ્રી છે. આપણે અંદર જઈએ. આ પણ રસ્તો છે. આ સામે સિવિલ હોસ્પિટલની બિલ્ડિંગો દેખાય છે, આપ જોઈ શકો છો. આપણે હવે એક સોસાયટી જેવું છે, સોસાયટી છે આ મહેશ્વરી એપાર્ટમેન્ટ. હવે આ આપણે આપણા આરોગ્ય ભવન તરફ જઈએ છીએ. આ છે એક રાજસ્થાની જોધપુર ભવન. આ જોધપુર ભવન છે ahmedabadમાં, રાજસ્થાની લોકોનું. અને આ સામે દેખાય છે એ આપણું ભવન છે જે નવું નિર્માણ થવા જઈ રહ્યું છે. 3 માળનું સ્લેબ ભરાઈ ગયા છે, 2 માળનું ચણતર કામ પણ થઈ ગયું છે, રૂમો પણ બની ગયા છે, ત્રીજા માળનું ચણતર કામ ચાલુ છે. તો ચાલો જુઓ, આ કામકાજ ચાલુ છે. આ કામકાજનો ઉપર ઈંટો લઈ જવામાં આવે છે. આ વિશાળ પાણીનો ટાંકો છે, બહુ મોટો ટાંકો બનાવેલો છે. આ નીચેનો છે, આપ જોઈ શકો છો. સિમેન્ટ પર Work in Progress છે. અને આ જુઓ, આ લગભગ કેવડી મોટી સીડી છે આપણા. અને આ લિફ્ટની સ્પેસ છે, અહીંયા લિફ્ટ મૂકવામાં આવશે. આ સીડી આપણે ચડીએ ફર્સ્ટ ફ્લોર.
આ સીડી છે, આ પછી રૂમ છે. આ રૂમ આવી રીતે આ સીડીની સામે રૂમ છે. રૂમમાં પછી ટોયલેટ બાથરૂમની વ્યવસ્થા છે. મોટો રૂમ છે. આ સીડીની બાજુમાં જ લિફ્ટ મૂકવામાં આવશે. આ લિફ્ટની જગ્યા છે. આ પાછો રૂમ છે. સારામાં સારું કામગીરી ચાલુ છે. આ પણ રૂમ છે, ટોયલેટ બાથરૂમની વ્યવસ્થા. આ રૂમ છે. આ કિચન છે. આ કિચન પણ બહુ મોટું છે. આ સ્ટોર રૂમ છે અહીંયા. પછી આ બાજુનો હોલ છે, જે કિચનની બહાર હોય, જે આપણે ઓહરી કહી શકીએ. અહીંયા જમવા માટેની વ્યવસ્થા બેસી શકશે. આ હોલ છે. હોલમાં પણ ટોયલેટ બાથરૂમની સુવિધા આપેલી છે. હજી આ બધું વર્ક ઇન પ્રોગ્રેસ છે. ફાઇનલાઇઝ થશે ત્યારે ફરી એક વિડીયો મૂકીશ આપના સમક્ષ, આપ જોઈ શકશો. પ્લમ્બિંગ કામ બી જોડે જોડે થઈ ગયું છે, ચાલુ છે. આ પાછો એક રૂમ છે. આ મોટો હોલ છે. આ આપણે આ મોટો હોલ. હવે આ સેકન્ડ ફ્લોર ઉપર જઈએ છીએ આપણે. સીડી પણ 8 ફૂટની છે. ફરી પાછો આ બંને બાજુ રૂમ, ટોયલેટ બાથરૂમ સાથે. આ વર્ક ઇન પ્રોગ્રેસ છે. આ પાછો મોટો હોલ, આ બાજુ હોલ છે, આ બધો મોટો. બે રૂમ, હોલ, પછી આ સીડી, પાછો સીડીની સામે રૂમ, આ લિફ્ટની જગ્યા, આ રૂમ, આ રૂમ.
આ પાછો રૂમ, આ રૂમ, ત્રીજો માળ. કેશુભાઈ, મજામાં? તમારે કંઈ બોલવાનું થાય છે?
મજા મજા, બસ મજા, ભગવાનની દયા ભાઈ.
આવો ઉપર. આ જો ઉપર પાછું ચણતર કામ ચાલુ છે. આ ત્રીજા માળનું સ્લેબ ભરાઈ ગયો છે. આ લોકો કામ કરે છે. આ ત્રીજા માળેથી પાછી સામે સિવિલ દેખાય છે. આ બિલ્ડિંગ સિવિલની છે. મારી જોડે કેશુભાઈ કારાવદરા છે, જે જૂના મેર સમાજમાં બધું હેન્ડલ કરે છે. બરાબર. હવે આપણે એમને પૂછીએ, કેશુભાઈ, કેટલા રૂમો છે પહેલા માળ ઉપર?
પેલા માળ ઉપર 5 રૂમ છે.
અને એક હોલ છે મોટો.
એક હોલ છે અને એક સાઈડ કિચન છે.
અને કિચન.
કિચન અને
કિચન છે અને હોલ છે પાછો જમવાનો.
જમવા માટે,
ઓકે, અને બીજી સાઈડ છે એ આખો હોલ છે રહેવા માટેનો અને 5 રૂમ.
રહેવા માટે 5 રૂમો.
ઓકે, અને સેકન્ડ માળ ઉપર, સેકન્ડ ફ્લોર ઉપર?
સેકન્ડ ફ્લોર ઉપર 7 રૂમ સ્પેશિયલ અને એક કોમન હોલ.
હા, હોલ, બરાબર, 7 રૂમ. અને થર્ડ ફ્લોર ઉપર જે બને છે એમાં?
એમાં 9 રૂમ, બધા રૂમો જ છે.
બરાબર. હા, અને ખૂબ આ સારામાં સારું ભવનનું નિર્માણ થઈ રહ્યું છે. હજી ચોથા માળની પણ પરમિશન નથી મળ્યું, એટલે પરમિશનની પ્રોસેસ ચાલુ છે. પરમિશન મળી જશે પછી આગળ આગળ ચોથા માળનું પણ વિચારવામાં આવે છે. તો અત્યાર સુધી આપણે રાહ જોઈ રહ્યા હતા કે આ વિદ્યાર્થી આરોગ્ય ભવન ક્યારે બને. એ અત્યારે લગભગ મોટાભાગનું નિર્માણ થઈ ચૂક્યું છે, થોડું ઘણું બાકી છે. આ એક ફ્લોરનું કામ બાકી છે અને પછી પ્લાસ્ટર ને બધું ફિનિશિંગનું કામ ને ફર્નિચરનું કામ આગળ થશે એ પ્રમાણે બતાવશું, અપડેટ આપતા રહેશું.
અપડેટ આપશો.
તો thank you, ખૂબ ખૂબ આભાર.